એ નેતાને હું આ જાહેર મંચ પરથી કહેવા માંગુ છું, તમે છેલ્લા સાડા ચાર વર્ષથી આદિજાતિ મંત્રી છો, તમે શિક્ષણ મંત્રી છો, તો તમારા જ વિસ્તારમાં અને આખા ગુજરાતમાં ઘણી બધી પ્રાથમિક શાળાઓ એવી છે કે જે આજે જર્જરિત છે. ઘણી બધી શાળાઓ એવી છે કે જ્યાં એક થી ચાર ધોરણના બાળકો એક જ ઓરડામાં ભણે છે. ઘણી બધી શાળાઓના ક્લાસરૂમ એવા છે કે જ્યાં પાંચ થી આઠ ધોરણના બાળકો એક જ ઓરડામાં ભણે છે અને એમને ભણાવવા માટે એક જ શિક્ષક ભણાવે છે. તમે વાત કરો છો અમારા આદિવાસીને કે અમારો આદિવાસી ભણશે અને જાગશે. અલા નેતાજી, તમે અમારા બાળકો માટે કમસે કમ જે ઓરડાઓ છે એ ઓરડાઓ તો સારા બનાવો. એમને જે શિક્ષકો છે એ શિક્ષકો તો પૂરતા તમે ભરો. આજે સર્વે કરવામાં આવ્યો તો આજે ગુજરાતમાં જે એક થી પાંચ ધોરણના બાળકોને જે ભણાવે છે એમાં અઢાર હજાર થી પણ વધારે શિક્ષકો ની આજે ઘટ છે. તો અમારો આદિવાસી સમાજ હોય કે અન્ય કોઈ પણ સમાજ હોય, તો આ અમારા સમાજના બાળકો ભણશે કેવી રીતે અને એ લોકો શિક્ષિત બનશે કેવી રીતે? તમે મોટા મોટા તાઇફાઓ કરો છો. આજે ગુજરાતના નહીં પણ ફક્ત નર્મદા જિલ્લામાં અને ભરૂચ જિલ્લામાં જે આશ્રમ શાળાઓ છે એ આશ્રમ શાળાના શિક્ષકો આજે ત્રણસો થી પણ વધારે શિક્ષકો એવા છે કે જે લોકો આશ્રમ શાળા અને અન્ય શાળાઓમાં ભણાવી રહ્યા છે, એવા શાળાઓના તમે પાંચ પાંચ મહિનાથી પગાર નથી કરી શકતા. અમારે તમને કહેવું, આજે તમે પણ આદિજાતિ મંત્રી છો. આજે અમારો આ જે આદિવાસી સમાજના જે લોકો બેઠા છે, આજે ઇઠ્યોતેર વર્ષ દેશને આઝાદ થઈ ગયા, પણ તેમ છતાં આજે જમીનો એમના નામે થતી નથી. થાય છે ભાઈ તમારી જમીનો નામે? આજે આપણી જ જમીનો, આજે આ સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું, આજે કરોડો રૂપિયાના પ્રોજેક્ટો અહીંયા ગાળી નાખ્યા, પણ તેમ છતાં આપણા લોકોને રોજીરોટી નથી મળતી. આજે અમે જે જગ્યા પરથી આવ્યા ત્યાં ગાડી આપણા જ ગામના લોકો જો આ કેવડિયામાં જવું હોય તો એમની પાસે આધાર કાર્ડ માંગવામાં આવે છે, એમને રોકવામાં આવે છે, એમના પર ખોટા કેસો કરવામાં આવે છે. તો શું આ ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ છે એમની જવાબદારી નથી બનતી કે અમારા આદિવાસીઓએ આ સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવા માટે જે જમીનો આપી છે તો એમને અહીંયા ગાડી રોજગાર માટે સારામાં સારી વ્યવસ્થાઓ કરી આપીએ?
આ જમીનો આપણા બાપ દાદાની છે, આ દેશ પણ આપણા બાપ દાદાનો છે. અને આ દેશમાં જે રક્ષા કરે છે બોર્ડર પર, એ પણ આપણા ખેડૂત પરિવારમાંથી આવેલા યુવાઓ આજે દેશની રક્ષા કરે છે. અને આજે આપણા દેશમાં તમે જો, આપણા ગરીબ માણસોની જે જંગલની જમીનો અને જે ટ્રાઇબલ વિસ્તારોમાં જે જમીનો આવે છે, એ આ નેતાઓ બેઠેલા જે છે એ નેતાઓ આ ઉદ્યોગપતિઓને આપી દે છે આપણી જમીનો, આપણી જમીનો ઇન્ડસ્ટ્રીઓ બનાવવા આપી દે છે. એ લોકોને પાછલા બારણે એમને કવરો મળે છે, એના માટે એ લોકો આપણા સમાજના જે પડતર પ્રશ્નો છે એના માટે અવાજ નથી ઉઠાવતા. તો મિત્રો, ક્યાં સુધી આપણે આવી જ જિંદગી જીવતા રહીશું? આજે તમે વિચાર કરો, ઇઠ્યોતેર.